ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ પોસ્ટ ઓફિસમાં ટપાલના ઢગલા જોવા મળ્યા હતા. જરૂરી ડોક્યુમેન્ટ છેલ્લા પંદર દિવસથી ન મળતા સ્થાનિક લોકોએ પોસ્ટ ઓફિસ પર દોટ મૂકી, ત્યારે પોસ્ટ ઓફિસમાં ટપાલોનો ખડકલો જોવા મળ્યો હતો. ત્યારે પોસ્ટ ઓફિસ પર ફરજ પર રહેલા ખુશી પ્રજાપતિએ જણાવ્યું હતું કે છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણ કરતા ગૌરવ મોહનભાઈ પટેલ પોસ્ટ ઓફિસ પર હાજર થયા નથી. આ બાબતની જાણ વારંવાર ભરૂચ હેડ ઓફિસે પણ કરી છે.
અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
બાર આઠ.
બાર આઠ. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
ત્રણ ચાર વાર કરી છે.
જો કે હેડ ઓફિસથી પણ આ બાબત અંગે કોઈ ધ્યાન આપવામાં ન આવતા આજે ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસ પર એકત્ર થઈ પોસ્ટ ઓફિસનો ઘેરાવો કર્યો હતો. ત્યારે આખરે ભરૂચ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડાએ પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી હતી અને તેઓએ ટૂંક સમયમાં ગ્રામજનોની સમસ્યાનો અંત આવશે તેવું આશ્વાસન આપ્યું હતું.
ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ અઢારથી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતા જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતા એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.